નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અકસ્માતનો એક મોટો બનાવ સામે આવ્યો છે. આ અકસ્માતમાં બે વ્યક્તિએ પોતાના જીવ ગુમાવ્યા હતા. રોડ ઉપર એક ટ્રક ચાલકે ઊંટ ગાડી સાથે પોતાનો ટ્રક અથડાવી દીધો હતો. ઊંટ ગાડી લઈને પસાર થઈ રહેલા વ્યક્તિ પોતાની ઊંટ ગાડીને ધીમે ધીમે ચલાવીને બીજી જગ્યાએ જઈ રહ્યા હતા. રાતનો સમય થઈ ગયો હતો. તે સમયે એક ટ્રક ચાલક ઝડપી સ્પીડમાં સામેની બાજુથી આવતો હતો. આ ટ્રક ચાલક પોતાના ટ્રકને બેફામ રીતે ચલાવી રહ્યો હતો. ટ્રક ચાલક ઘણી મોટી મુસાફરી કરીને આવી રહ્યો હતો. અંધારું હોવાને કારણે તેને ઊંઘ આવી ગઈ હતી. આંખનો ઝૂકો આવી જતા તેને પોતાનો ટ્રક બેકાબુ બનાવી દીધો હતો. કેબિનમાં આગળ બે વ્યક્તિઓ બેઠા હતા, જેમાં એક ટ્રક ચલાવી રહ્યો હતો. ટ્રક ચલાવતા સમયે ઝૂકો આવી જતા બેકાબુ બનેલો ટ્રક ઊંટગાડી પર ચડી ગયો હતો, જેને કારણે ટ્રક પલટી મારી ગયો હતો. પલટી મારતાની સાથે જ ટ્રક રોડ સાથે પટકાયો હતો. ટ્રકનું લોખંડ તેને વાગી ગયું હતું, જેને કારણે કેબિનમાં જ તેનું મૃત્યુ થયું હતું. અકસ્માત એટલો જોરદાર હતો કે ટ્રક ઊંટગાડી પર ચડી જતા ઊંટગાડી ચલાવી રહેલા વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને ઊંટને પણ નાની મોટી ઈજાઓ થઈ હતી. આ કારણે આસપાસના સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા અને ઘટના સ્થળે પહોંચી ગયા હતા. એમ્બ્યુલન્સને ફોન કરીને બંનેના મૃતદેહને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. બંનેનો અકસ્માતમાં કરુણ મોત નીપજ્યા હતા. ઊંટગાડી ચલાવી રહેલા ચાલક અને ટ્રક ચલાવી રહેલા ચાલક બંનેનું મૃત્યુ થતાં લોકોમાં હાહાકાર મચી ગયો હતો. તો બસ મિત્રો, આજના વિડીયો માટે આટલું જ. વિડીયો ગમો તો વિડીયો લાઇક અને શેર કરજો.